ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે. મિત્રો, હવે તો સરે દેહમાં લઈ જાય છીએ અમે ધોરાજી. હવે તો આપણા કિલોમીટર કાપવાના છે એટલે ફટાફટ વિઝાન છે મિત્રોને, કેમ કે અમારા રવિભાઈ હારા માંદા પડી ગયા હતા ને, એટલે અમે હમણાં થોડાક દી વિડીયો બંધ રાખેલા છે. તો અમારા વિડીયો નિહાળજો, લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જાજો પ્લીઝ. લાઈક ને શેર ને સબસ્ક્રાઈબ. હારું તો.
વરસાદે તો અમને પલા રવિભાઈ ને બધા ઠેરી ગયા કા રવિ? જો વરસાદ ખોટું થોડું બહાટી અમરેલી બોલાવ્યું, હાથ થથર્યા છે મિત્રો. વચમાં ઊભા રહી ગયા રવિભાઈ લુગડા બદલાવા. હાલો ધીમા ધીમા ભાગીને પાછો આંબી જાય. આવી ગયા આપણા મેન લોકેશન એટલે ધોરાજી, એટલે આપણી વાડીએ. તમને એમ થતું કે રસ્તામાં શૂટ ન કર્યો, રસ્તામાં શૂટ ન કર્યાનું કારણ એવું હતું યાર, ગારિયાધાર વીટો ને પછી ઠેઠ જેતપુર સુધી એક ધારો વરસાદ, મોટરસાઇકલ ઉપર પછી વિડીયો શૂટ ન કર્યો, કેમ કે છોકરા હાર્યા હોય એટલે વરસાદ એક ધારો હતો ને ફોન કાઢવાનું કંઈ ક્ષમા જ નથી રહેવા એવો વરસાદ હતો યાર. પછી મેં એક દરેક ક્લિપ લઈ લીધી, તે ઝાડ એવું હેઠે ઊભા રહી, વરસાદ પડતો હતો ત્યારે વરસાદ બંધ હતો, થોડુંક લઈ લીધું ને આમ જો તેલ ઉગી ગયા. એ તો વાવવા નથી દીધું પણ તેલ ઉગી ગયા એવું છે. જો તમે કેમ આવું છે કે યાર આવી ગયા ને આપણા મેન લોકેશનમાં છે ને એ વાદળ તમારે જો આ આપણું ગોડાઉન કેટલા સમયથી ગોડાઉન નહીં જોયું હોય. હાલો વિડીયો બન્યા રહો, આગળ આગળ ક્યાંક બતાવીશું. પગી ગયા છે ધોરાજી એટલે હવે ક્યાંક નવી નવી આવતું રહે છે. જો અમારે માંડવીનું વાવેતરની શરૂઆત થઈ ગઈ છે. જો દવા ભેળવે છે.
રવિવાર તો મુહૂર્ત કરી દઈએ ને.
રવિવાર છે એટલે ઘેરેલી ગાયે ગા વાવેતર કરવાનું હતું ને એટલે ટ્રેક્ટર તો નહીં આવ્યો. આમ જો વાદળ શારે કરશે, 5 વાગી ગયા ને 5 વાગ્યા વાવણી આવવાનો છે આજ. રવિભાઈ તો ઓ અમારે રવિભાઈ હાથ કરે છે, ઘેરી લાવ્યા પછી તો
સહારા થઈ ગયા છે.
ખાવા મળ્યો. ગામડે લાવવાનું મિત્રો અમારે કારણ હતું કેમ કે વાવણીની સિઝન થઈ ગઈ છે, એટલે તો પછી આપણે વાવવાની સિઝન આવી જાય એટલે મિત્રો વહી આવવું પડે, એટલે એમ ફટાફટ ગામડે લઈ. આજે અમારા પપ્પાને માંડવી વાવવા વાવણી આવવાનો છે, તો કેટલા 5-6 વાગે આવશે કે આવી ગયો તે ખબર નથી, કા પણ બિયારણ ભેળવે છે.
એ તો હાલો આવે છે, તો બિયારણ ભેળવી દઈ પછી હમણાં તમને બતાવી સાંડલા બાંડલા થાય ને એવું. હા.
તમે સપલા કોના પહેરાય?
સારું હાલો, મીડિયામાં બિનારો સંપૂર્ણ બીજાના પહેરે ને એટલે ના પાડે.
તો જો આપણે સરસ મજાનું મુહૂર્ત કરવા મળ્યા છે આશુની બધા જોવો તમે.
અને પછી એક ડબ્બા માલી નીકળી 15 પાલી. અને આપણે વાવવાના છે 1.5 મણ વીઘે.
સારું મુહૂર્ત હો.
100 ક્યારે વીઘો? આમાં 100 ને એટલામાં 4.
6 ક્યારે મણ નાખવાના થાય ને?
હા, 1.5 મણ.
સરસ મજાનું મુહૂર્ત કરી નાખ્યું છે મારા આશુબેન અને એના મેં ગામડે લેવી એવા ઘરે, કેમ કે ઘરે એવા આને હાટું થઈને કેમ કે વાવેતર કરવાના હોય એટલે હવે તો આપણે વાવેતરની સિઝન થઈ ગઈ એટલે વાવેતર કરવાનું જો કામ ચાલુ થઈ ગયું છે અને માંડવીનું મુહૂર્ત આજ થાય છે અને ત્યાં જો સરસ મજાનું મુહૂર્ત ને એવું કરી નાખ્યું છે. અને ઋતિકાબેન ને આશુબેનની સાંડલા કરે છે ને કેટલા બધા માણા ઉભરી ગયા વાવણી હારે આમ જો, કેમ કે આજ વાવી દેવાનું છે ફટાફટી આપણે. એટલે તો હારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, લાગશે ને સબસ્ક્રાઈબ કરતા જજો. તો જો વાવણી સરસ મજાનું મુહૂર્ત કરી નાખ્યું છે ને હવે આશુ ને કિશ ઋતિકાની મગ વાવે છે. આમ જો મગ વાવી દેવાની. હા, મગ સુકન ના કહેવાય એટલે મગ વાવે છે ને અમારા રવિભાઈ ની જો તારે સરસ મજાના બધા ખેતરમાં જોવા આવી છે આમ જો.
મગ ખાવા હોય તો વાઢી જજો.
તો હાલો મિત્રો, મગને જો સરસ મજાનું વાવી દીધું છે અને હવે તો હું કે મુહૂર્તના સાંડલા કરવાનું છે. જો લ્યો, જો જો ને વાદળ જો સડી રહેલું છે આમ જો, તમને એમ થાય કે બાકી હા પી છે. હા, ઋતિકા બેન મને સાંડલો કરવા આવે છે. એટલે હાલ કર દે ઋતિકા.
નમો હેઠા સૈટું અડધું જ સૈટું બધે સોટી જાવ છો.
હાલો તમે બધા વહી આવો યુટ્યુબ ફેમિલી, કેમ કે મારા ઋતિકા બેન સાંડલા કરે છે આજ મુહૂર્તના. તો હારું મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ઓલી પ્યાલી ના ઓલી નાખી દો.
એ બધી નહીં મારે.
સમાઈ જાય.
તમને શું લાગે?
થોડુંક અધૂરું ભલે નખાઈ જાય.
જો આમ જો દાણા ગોતે આમ જો.
ખાવાનું.
આમ તો જો અમારા ટ્રેક્ટર આમ હાલે ને આમ શાયરે કોઈ વાદળ છે ને આમ જીગર કોણ નાખે કા કાદર અમે નાખીએ દો કેમ. હા તો એ ઢાકે છે તો. હા, મારે તમને આ કૂતરા ખાઈ દે, એટલે કૂતરા ખાઈ દે મરી જાય. દવા ભેળવેલી હોય મિત્રો, એટલે અમારે ખાસ ધ્યાન રાખવું પડે. એટલે વાવણી ચાલુ થઈ ગયેલી છે અમારી, એટલે અચાનક આ હાટું ઘેરે આવે અમારે ઘાયે ઘા ભાગવું પડ્યું. કા મુન્નાભાઈ, આવડા કોઈ ધ્યાન નથી દેતા કા?
હા, એટલે તમે તમને તેડે નકરા વાવેતર.
આવું છે ભાઈ. હવે હાલો, એ તો કાકા દીકરી બે બાજા કરશે, આપણે ધ્યાન દઈ વાવવા.
મિત્રો તો છે ને મારા વાવણીઓ આવેલો હતો, તો સરસ મજાના માંડવીને એવું વાવે છે ને વાવતા વાવતા મારા આશુ એને તો કોઈ કેવો ધંધો કરતો હશે તમને બતાવે. હા, ખાવો હોય ને ચોમાસાનો સૂકો નાસ્તો કા?
વરસાદ આવે શાકભાજી ન મળે શું કરવાનું?
હા, અહીંયા એટલા બધા દાણા નાખી દેતા હશે કંઈક 3-4 કિલો હો.
એ બધા નાખવાના છે.
જો એ કે બધા નાખી દેવાના છે એમ કે છે અમારા આશુને. અને અમારે જે રસોડામાં જો કાંઈ હણગારેલું એને બધું ઉતારી લીધું, કેમ કે સાફ કર્યું હતું, કેમ કે હું દેહમાં લેવી મિત્રો, એટલે બધું આજ મેં સવારમાં છે ને બધું સાફ કર્યું. હવે પછી બધું ગોઠવશું, પણ નિરાતે રવિભાઈ રમાડતા રમાડતા તો સારું અશ્વિની શેવડો બનાવી નાખે. સરસ મજાનો વાવણી આવેલો છે, તો વિડીયોમાં બના રહેજો. તો જો સરસ મજાનો છે આપણે વાવણીઓ હાલે છે ને, કેમ કે દીદાદાઈ ઘરે પણ વયા ગયા છે, પણ મોડે સુધી હાલશે થોડોક હજી આમ દેખાય ત્યાં સુધી વાવણીઓ આપણો ચાલુ રહેશે માંડવી વાવવાનું. અને સરસ મજાના વાવતા છે, વા તમને દેખાતા હશે. જો વાવે છે ને, જો કેમ એટલે વાવે છે મિત્રોના. અને આપણે હવે જવાનું છે રસોઈ ઉપર, કેમ કે વિડીયો પણ મોટો થઈ જશે, તો વિડીયોને કરીશી આપણે અહીંયા. એના મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો બધા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય.